નમસ્કાર મિત્રો, Najar Halvadni Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. હળવદ તાલુકાના ઢવાણા ગામે ગતકાલે વોકડામાં ટ્રેક્ટર સાથે ટ્રોલી પલટી જવાનો બનાવ સામે આવ્યો હતો અને જેમાં 20થી વધુ લોકો સવાર હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી હતી, પરંતુ તંત્ર દ્વારા શોધખોળ હાથ ધરતા 9 જેટલા લોકો મળી આવ્યા છે અને હજી 8 લોકો લાપતા છે. એટલે અત્યારે આપણે ગ્રાઉન્ડ ઝીરો લોકોને બતાવી રહ્યા છીએ કે હાલમાં પણ પાણી પસાર થઈ રહ્યું છે અને જે પ્રકારે શોધખોળ ચાલી રહી છે. તો સાથે જ નગરપાલિકાની ફાયરની ટીમ પણ આ ઘટના સ્થળે પહોંચી છે. સાથે જ એનડીઆરએફ, એસડીઆરએફ સહિતની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે અને જે પ્રકારે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે તેઓ પોતાની કામગીરી કરી રહ્યા છે. અને ગતકાલે જે યુવાનો જે ટ્રેક્ટર ટ્રોલી પલટી જવાનો જે બનાવ સામે આવ્યો હતો ને તેમાં હાલ શોધખોળ ચાલી રહી છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. ખાસ તો જે પ્રકારે વાત કરવામાં આવે તો આ ટ્રેક્ટર ટ્રોલી પલટી ગઈ ત્યારે લગભગ 17 જેટલા લોકો ટ્રેક્ટર ટ્રોલીમાં હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે અને તેમાંથી 8 લોકો હજી પણ લાપતા છે અને 9 લોકોને આ બાદ બચાવી લેવામાં આવ્યા છે. તમે ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો કે ટ્રેક્ટરની ટ્રોલી અને ટ્રેક્ટર બંને ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો. અને અત્યારે જે પ્રકારે રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે અને ત્યાંથી આપણે સીધા જ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ. તો પાણીનો પ્રવાહ પણ સતત વધી રહ્યો છે અને લોકોને ખાસ તો તંત્ર દ્વારા અપીલ પણ કરવામાં આવી છે કે નદીના પ્રવાહમાં કોઈ પણ વ્યક્તિએ કામ સિવાય અવર જવર કરવીને નદીના પટમાં તો અવર જવર કરવી જ નહીં. અને અત્યારે હળવદ તાલુકાના જે ઢવાણા ગામ છે ત્યાંથી આપણે આ દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે આ પ્રકારની સ્થિતિ છે. ટ્રેક્ટર અને ટ્રોલી બંને જોઈ રહ્યા છે. સાથે જ અલગ અલગ વિભાગીય દ્વારા કામગીરી પણ કરવામાં આવી રહી છે. એટલે હળવદ તાલુકાના ઢવાણા ગામે ગતકાલે ટ્રેક્ટર અને ટ્રોલી બંને પલટી જવાનો બનાવ સામે આવ્યો હતો અને તેમાં 17 લોકો જેટલા તણાઈ હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી હતી અને હાલમાં પણ 8 જણા લાપતા હોવાની જાણકારી મળી રહી છે અને તંત્ર દ્વારા શોધખોળ કરવામાં આવી રહી છે. તો હળવદ તાલુકાનું ઢવાણા ગામ આપણે જોઈ રહ્યા છીએ કે જે પ્રકારે સતત પાણીનો પ્રવાહ અત્યારે જોઈ રહ્યા છે અને લોકો મદદ માટે સ્વયંભૂ અહીંયા લોકો પહોંચ્યા છે. અને સાથે જ વાત કરવામાં આવે તો રાત્રિ દરમિયાન મોરબી જિલ્લા કલેક્ટર, ડીડીઓ, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, હળવદ પોલીસ અને સ્થાનિક નેતાઓ સાથે જ મોટી સંખ્યામાં ગ્રામજનો, સરપંચ સહિતના આગેવાનો અહીંયા પહોંચ્યા છે અને રાહત અને બચાવ કામગીરીમાં લાગી ગયા છે. પરંતુ હજી 8 જેટલા લોકો લાપતા હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને મોરબીની ફાયર વિભાગની ટીમ, એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ અહીંયા કાર્યરત છે. સાથે અલગ એક જે વાત કરવામાં આવે તો કોયબા ગામે હોડીની મદદ પણ લેવામાં આવી છે, કારણ કે હોડીની મદદથી આ લાપતા થયેલા યુવાનોની, એટલે કે જે આ લાપતા થયા છે તેમની શોધખોળ ચાલી રહી છે. તો જે પ્રકારે માહિતી મળી રહી છે કે હળવદ તાલુકાના ઢવાણા અને જૂના ઢવાણા અને નવા ઢવાણા વચ્ચે જોડતો જે આ ઓકળું છે તેમાં 17 લોકો ટ્રેક્ટરમાં બેસી અને આ જે નદી છે આ વોકળા ઉપરથી પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન ટ્રેક્ટર ટ્રોલી પસાર થઈ પલટી જતા લોકો ડૂબી જવાનો બનાવ સામે આવ્યો હતો અને ત્યાંથી આપણે આ સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ જે જગ્યાએ દુર્ઘટના બની હતી. એટલે ખાસ તો લોકોને અપીલ છે કે કામ સિવાય ઘરની બહાર ન નીકળો અને જ્યાં વોકળા ઉપરથી પાણી પસાર થતું હોય ત્યાં કોઈ નીકળે પણ નહીં, જેથી કરીને આવી દુર્ઘટના પણ ન સર્જાય. એટલે અત્યારે જે પ્રકારે આપણે દ્રશ્યો જોઈ રહ્યા છીએ કે મોટી સંખ્યામાં લોકો પણ અહીંયા પહોંચ્યા છે અને અલગ અલગ રીતે કામગીરી પણ કરી રહ્યા છે અને સ્થાનિક તંત્રની મદદ પણ કરી રહ્યા છે. જે પ્રકારે આપણે જોઈ રહ્યા છીએ કે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ અહીંયા ઘટના સ્થળે પહોંચી છે. એટલે જે ગતકાલે 17 જેટલા લોકો જે તણાવવાનો બનાવ સામે આવ્યો હતો અને તેમાંથી 8 જણા હજી પણ લાપતા છે અને ત્યાંથી આપણે સીધા દ્રશ્યો જોઈ રહ્યા છીએ. જો કે ગત રાત્રે જે પાણીનો પ્રવાહ હતો તેથી અત્યારે થોડોક ઓછો છે, પરંતુ હજી પણ 8 જણા લાપતા છે, એટલે કે 8 લોકો, તેમાં મહિલા, પુરુષો અને બાળકો હોવાની પણ પ્રાથમિક જાણકારી મળી રહી છે. પરંતુ કોઈ પણ જગ્યાએ આવો પાણીનો પ્રવાહ હોય અને પસાર થાય નહીં અને લોકો તકેદારી રાખે તે પણ જરૂરી છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા છે. ફરી એક વખત મિત્રોને જાણકારી આપીએ તો હળવદ તાલુકાના ઢવાણા, બંને ઢવાણા વચ્ચે, એટલે નવું અને જૂનું ઢવાણા વચ્ચે જે આ કોઝવે છે અને આ કોઝવે ઉપરથી પાણી પસાર થતાં ટ્રેક્ટર ટ્રોલી પસાર કરતી વેળાએ ટ્રેક્ટર ટ્રોલી પલટી જવાનો બનાવ સામે આવ્યો છે અને જેમાં 17 લોકો તણાયા હતા અને તેમાંથી 9 લોકોનો આબાદ બચાવ થયો છે અને 8 લોકો હજી લાપતા છે અને તેની શોધખોળ ચાલી રહી છે. એટલે ખાસ તો મિત્રોને અપડેટ આપી દઈએ તો આ પ્રકારનો બનાવ સામે આવ્યો તો ગત રાત્રે, અત્યારે આપણે ત્યાંથી ઘટના સ્થળેથી લાઈવ છીએ અને દર્શક મિત્રો સુધી જાણકારી પહોંચાડી રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમારો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.
બરફ પાણીના લીધે નથી થતો.
જડ્યા નથી ને કોઈ.